નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, હાલ અત્યારે જે શિયાળુ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો ઘઉંનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે. મિત્રો, આ ઘઉંના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે આપણે નીંદણ ઉપર નિયંત્રણ કરવું પણ અતિ આવશ્યક બનશે મિત્રો, જેથી આપણું ઉત્પાદન સરવાળે વધશે મિત્રો. હવે મિત્રો, તમે જે કોઈ કંપનીની સારી એવી નીંદણ ઉપર નિયંત્રણ મેળવવાનું કન્ટેન્ટ ખરીદતા હો મિત્રો, તો એના છંટકાવમાં આપણે કેવા કેવા પગલાં ભરવા જોઈએ, કેવી કેવી તકેદારી રાખવી જોઈએ, એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. સૌથી પહેલાં તો જ્યારે તમે છંટકાવ કરવા માગતા હોવ તો એ પહેલાં તમારે પિયત આપવું અતિ આવશ્યક બનશે. જો જમીનમાં ભેજ સારો એવો હશે મિત્રો, તો આપણી જે કોઈ નીંદણ નિયંત્રણ કન્ટેન્ટ હશે એમાં સારો એવો ફાયદો મળી રહેશે મિત્રો. બીજી વાતનું એ ધ્યાન રાખવાનું છે મિત્રો કે આપણા ઘઉંનો પાક લગભગ 20થી 25 દિવસનો થયેલો હોવો જોઈએ, તો આપણા ઘઉંને આડઅસર ખૂબ જ ઓછી થશે મિત્રો. ત્રીજી વાતનું એ ધ્યાન રાખવાનું છે મિત્રો કે જ્યારે પણ તમે આ નીંદણ નાશક દવાનો છંટકાવ કરતા હો તો જે કોઈ પંપ વાપરો એની અંદર ચોખ્ખું પાણી વાપરવું અતિ આવશ્યક બનશે, તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે મિત્રો, તમારો પ્રશ્ન એવો હશે કે નીંદણ નાશકની અંદર સાંકડા પાન અને ચોળા પાન એટલે કે ગોળ પાન એના નિયંત્રણ માટે કઈ કઈ દવાનો છંટકાવ કરવો મિત્રો. જો બજારની અંદર મિત્રો ઘણી બધી સારી એવી કંપનીની દવાઓ મળે છે, પરંતુ મિત્રો પટ્ટી પાન માટે આપણે એટલે કે મેટ સલ્ફ્યુરોન મિથાઇલ 20% આવે છે, એ પટ્ટી પાન માટે તમે વાપરી શકો છો. અને જો ગોળ પાન માટે વાપરવી હોય તો ક્લોન્ડિના ફોપ પ્રોપર ગિલ 15% ફોર્મમાં આવે છે, એ પણ તમે વાપરી શકો છો. અથવા તો પટ્ટી પાન હોય અને ગોળ પાન હોય તો બંને કન્ટેન્ટ મિશ્રિત કરીને પણ તમે વાપરી શકો છો મિત્રો. આવી રીતે પણ તમે વાપરી શકો છો. જો બંને કન્ટેન્ટ તમારે મિશ્રિત ન કરવા હોય મિત્રો, તો સારી એવી કંપની, કોઈ કંપનીનું નામ લઈને હું કહેતો નથી મિત્રો, પણ સારી એવી કંપની છે યુપીએલ, જેનું વેસ્ટા કરીને આવે છે મિત્રો. એની અંદર ક્લોન્ડિના પ્રોપરગિલ 15% ફોર્મમાં આવે છે. એની સાથે મેટ સલ્ફ્યુરોન મિથાઇલ 1%. આ જે વેસ્ટા પ્રોડક્ટ છે એની અંદર બંને કન્ટેન્ટ મિશ્રિત આવે છે, જે તમે એક પ્રોડક્ટ ખરીદી કરી અને તમારા ઘઉંના પાકની અંદર પટ્ટી પાન તથા ગોળ પાનનું જે કોઈ ખડ હશે કે નીંદણ હશે એની ઉપર સંપૂર્ણ નિયંત્રણ કરશે અને સરવાળે આપણા ઘઉંના પાકમાં સારું એવું ઉત્પાદન મળશે. મિત્રો, મારી ફિલ્ડ મેનેજર તરીકે ઘણા બધા ખેડૂતોની વિઝિટો કરતા મને એ જાણવા મળેલ છે મિત્રો કે જે ખેડૂતો સાથે વાર્તાલાપ કરતો હોઉં અને જ્યારે જ્યારે જે જે દવાના એમના પાકની અંદર સારા એવા રિઝલ્ટો આવેલા હોય છે, તો મિત્રો એ ખેડૂત મિત્રો એ દવાનું નામ જાણીને રાખે છે. તો મિત્રો આવું ન કરવું જોઈએ. હંમેશા કોઈ પણ પાકની અંદર આપણને જે જે દવાનો ઉપયોગ કર્યો હોય એ હંમેશા તમારે એ દવાની અંદર એ કંપનીએ કયું એવું કન્ટેન્ટ નાખેલું છે અને કેટલા ટકા નાખેલું છે અને એનું આપણે પ્રતિ પંપની અંદર કેટલું માપ રાખેલું છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે, તો એ વિશે તમારે ખાસ મગજમાં નોંધ રાખી આવતા વર્ષે તમારે એવા જ કન્ટેન્ટ મગજમાં ઉતારીને રાખવા, જેથી કરીને આપણે અવળી જગ્યાએ ક્યાંય ભરાવીએ નહીં અને આપણે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળી રહે મિત્રો. એટલે તમારે હંમેશા કોઈ પણ કંપનીનું નામ અને એની પ્રોડક્ટનું નામ યાદ રાખવાની જરૂર નથી મિત્રો. એ કંપનીએ એની અંદર કેટલા પ્રમાણમાં કયું કન્ટેન્ટ નાખ્યું છે એ તમે જો જાણતા થઈ જશો તો એક જાગૃત ખેડૂત થઈ જશો તમે. તો મિત્રો તમારે હવે પછી હું એવો આગ્રહ રાખું છું કે તમારા કોઈ પણ પાકની અંદર જે કોઈ દવાનો ઉપયોગ કરો, એટલે કે પીજીઆર હોય, જંતુનાશક હોય, ફૂગનાશક હોય કે XYZ કોઈ પણ હોય મિત્રો, એની તમે ખરીદી કરો તો એની અંદર કંપનીએ કયું કન્ટેન્ટ નાખ્યું છે એનો આગ્રહ રાખો, એને મગજમાં ઉતારો. અગર જો મગજમાં ન ઉતરો તો એને તમે લેખિત સ્વરૂપે એક ડાયરી બનાવીને લખો મિત્રો, જેથી તમે એક જાગૃત ખેડૂત બની જશો, જેથી તમે છેતરાશો નહીં મિત્રો અને તમારા પાકની અંદર આડા અવળા ખોટા ખર્ચા નહીં થાય મિત્રો, એવો હું આગ્રહ રાખું છું મિત્રો. અને એના અનુસંધાને જ મિત્રો મેં મારી આ ખેડૂત સાથી ચેનલ છે એને ચાલુ કરી છે મિત્રો, જેથી કરીને હું આપણા ખેડૂત મિત્રોને મદદરૂપ થાવ અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે મિત્રો. તો મિત્રો મારી આ વિડીયોના માધ્યમ દ્વારા જે કોઈ માહિતી તમને મળેલ છે એ જો તમને સાચી અને સચોટ મળી હોય મિત્રો, તો મારી જે યુટ્યુબ ચેનલ છે ખેડૂત સાથી એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.